કવિ કૃષ્ણ દવે લખે છે કે થોડોક બાવળને આવ્યો કંટાળો. ઓફિસમાં બોલાવીને સુઘરીને પૂછ્યું કે કેટલોક બાકી છે માળો? થોડોક બાવળને આવ્યો કંટાળો. સુઘરી કહે છે કે સાહેબ, પોતાનું ઘર છે, કઈ બિલ્ડરની જેમ થોડીક બાંધીએ. એક એક તરણાની રાખીએ ડિટેલ અને જાતને પીરોવીને સાંધીએ. વાલ સોયા બચ્ચાનો હોય છે સવાલ, એમાં સેજે ના ચાલે ગોટાળો. થોડોક બાવળને આવ્યો કંટાળો, થોડોક બાવળને આવ્યો કંટાળો. કહે ધોધમાર વર્ષે વરસાદ તોય છાંટાની ન લાગે બીક. ફ્લેટની દિવાલ અને ધાબા જોયા છે, એક જ ઝાપટામાં થઈ જાય છે લીક. રેતી સિમેન્ટમાં હેત જો ભળે ને તો જ બને આ માળો હુફાળો. થોડોક બાવળને આવ્યો કંટાળો. કહે ક્વોલિટી માટે તો ધીરજ જોઈને ભાઈ. બાવળ કહે કે ભાઈ ઓકે, ચોમાસું માથે છે એટલે કહ્યું જરાક જાઓ, હવે કોઈ નહીં ટોકે. ખોટું ન લાગે તો એક વાત કહી દઉં કે આ ઉલટા લટકીને પ્લાસ્ટર કરો છો એમાં થોડીક શરમાય છે આ ડાળો. થોડો બાવળને આવ્યો કંટાળો, થોડો બાવળને આવ્યો કંટાળો.